નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. સ્વર્ગવાસ શ્રી ભાસ્કરભાઈ શામજીભાઈ આચાર્યની પુણ્યતિથિ નિમિત્તે શ્રી ઉમિયા માતાજી મંદિર ટ્રસ્ટ લીલિયા મોટા અને સુદર્શન નેત્રાલય અમરેલી દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન અને નેત્રમણિ આરોપણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 24/8/2022ના રોજ સવારે 8થી બપોરે 1 સુધી અને ત્રણ નિદાનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આંખના તમામ રોગ જેમ કે મોતિયો, ઝમર, ત્રાંસી આંખ, પડદાની ખામી વગેરેની તપાસ આંખના નિષ્ણાંત ડૉક્ટર દ્વારા કરવામાં આવી હતી તથા આ કેમ્પમાં કેમ્પના સ્થળ ઉપર જ તે નંબર પ્રમાણેના ચશ્મા રાહત ભાવે બનાવી આપવામાં આવ્યા હતા. બાબુભાઈ છગનભાઈ ગામત, ભગવાનભાઈ શેખલિયા, મનસુખભાઈ ગાગડિયા, બટુકભાઈ શેલિયા તથા શ્રી ઉમિયા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા આ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એન્કર સંધ્યાબેન ઓઝા, રિપોર્ટર ઇકબાલભાઈ, Azad Media Live, Gariadhar.